નમસ્કાર મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં મોટા છ ફેરફાર થવા જઈ રહ્યા છે. એમાં સૌથી પહેલાં ગેસ સસ્તો થવાની શક્યતા છે. બેંકોમાં મોટી રજા છે, મતલબ કે બેંકોનું જો તમારે કંઈ કામકાજ હોય, ઓફલાઈન કામકાજ હોય તો તમારે અત્યારથી કરી લેવું જોઈએ, કારણ કે મોટી રજાઓ આવવાની છે. અને વારંવાર જો તમે ATMમાંથી પૈસા ઉપાડશો તો એમાં ચાર્જ જે છે એ કપાશે, કારણ કે હવે એ નિયમ બદલાવી લીધો છે. Fd મતલબ કે ફિક્સ ડિપોઝિટમાં વ્યાજદરમાં ઘટાડો થવાની શક્યતા છે. તો તમામ માહિતી આપણે વિગતવાર વાત કરીશું આપણા વિડીયોના માધ્યમથી, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ મિત્રો, સપ્ટેમ્બર મહિનામાં બેંકોમાં મોટી રજાઓ આવી શકે છે, મતલબ કે 7થી 8 દિવસ મિનિમમ રજા આવશે. સપ્ટેમ્બરમાં દર રવિવારે અને મહિનાના બીજા અને ચોથા શનિવારે બેંકો બંધ રહેશે. આ મહિનાનો પહેલો રવિવાર જે છે એ 7 સપ્ટેમ્બરે આવશે. આ પછી 13 સપ્ટેમ્બરના રોજ બીજો શનિવાર આવશે અને 14 સપ્ટેમ્બરના રોજ રવિવાર એ બેંકો જે છે સતત 2 દિવસ સુધી બંધ રહેશે. તો આ પ્રમાણે વાત કરીએ 27 સપ્ટેમ્બરની, તો 27 સપ્ટેમ્બરે ચોથો શનિવાર અને 28 સપ્ટેમ્બરે રવિવાર આવશે, તો ફરી 2 દિવસની રજા આવશે. સપ્ટેમ્બર 2025માં બીજા પણ તહેવારો આવશે, જેવા કે ઓણમ, ઈદ એ મિલાદ, નવરાત્રિની સ્થાપના અને દુર્ગા પૂજા જેવા જે ઘણા બધા મોટા તહેવારો આવવાના છે, ઉજવવામાં આવશે. તો આ પ્રસંગોએ વિવિધ રાજ્યોમાં બેંકો જે છે એ અલગ અલગ વારોમાં બંધ રહેશે. અહીં તમે સપ્ટેમ્બર મહિના જે છે એમાં તમારે કોઈ પણ કામગીરી હોય તો એ તમારે પહેલાં જ જે છે પૂર્ણ કરી લેવી જોઈએ. જો કે તમારે ફોનપે, ગૂગલ પે વાપરતા હોય, ATM વાપરતા હોય, ઓનલાઈન છે યુઝ કરતા હોય એપ્લિકેશન, તો એ બધી વસ્તુ ચાલુ રહેશે. પરંતુ બાકી ચેક ક્લિયરિંગ અથવા તો બેંકની જો મુલાકાત લેવા માગતા હોય તો એવા કામો તમારે અત્યારથી જ પતાવી લેવા જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ મિત્રો, આવકવેરા રિટર્ન યુપીએસ, મતલબ કે આવકવેરા વિભાગે આવકવેરા રિટર્ન મતલબ કે ITR file કરવાની અંતિમ તારીખ જે છે એ 30 જુલાઈ હતી, તો તે વધારીને હવે 15 સપ્ટેમ્બર કરી દેવામાં આવી છે. 15 સપ્ટેમ્બર જે છે છેલ્લી તારીખ છે. તો આ તારીખ સુધીમાં રિટર્ન ફાઇલ ન કરવાથી તમને નોટિસ પણ આવી શકે છે. તેથી કરદાતાઓએ સમયસર પ્રક્રિયા પૂર્ણ કરવાની જરૂર છે. આ ઉપરાંત રાષ્ટ્રીય પેન્શન યોજના મતલબ કે NPS હેઠળના કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે યુનિફાઈડ પેન્શન સ્કીમ મતલબ કે યુપીએસસી પસંદ કરવાની અંતિમ તારીખ પણ 30 સપ્ટેમ્બર 2025 છે, મતલબ કે આ મહિનાનો છેલ્લો દિવસ, જે અગાઉ 30 જૂન હતી. આ યોજનામાં સરકારી કર્મચારીઓ માટે ખાસ લાભદાયી છે. આગળ વાત કરીએ મિત્રો, કોમર્શિયલ ગેસ સિલિન્ડરમાં ભાવમાં 51.50 રૂપિયાનો ઘટાડો થયો છે. મતલબ કે 1 સપ્ટેમ્બરથી 19 કિલોગ્રામનો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર હોય એમાં 51, 51.5 રૂપિયા સસ્તું થયું છે. જેમાં દિલ્હીમાં કિંમત જે છે 1580 રૂપિયા થઈ ગઈ છે, જે પહેલાં 1631 રૂપિયા હતી. કોલકાતાની વાત કરીએ તો 50.50 રૂપિયા સસ્તું થયું છે અને 1684 રૂપિયા ઉપલબ્ધ છે. પરંતુ ઘરેલું સિલિન્ડર જે છે તે ભાવ જે છે 853 રૂપિયા જે પણ છે તો એ જ છે, એમાં કોઈ ફેરફાર કર્યો નથી. ત્યાર પછી જો ભાઈ ATMમાંથી તમે વારે વારે પૈસા ઉપાડશો તો તમને ચાર્જ લાગી શકશે, કારણ કે ATMમાંથી રોકડ ઉપાડવી હવે મોંઘી પડશે. ઘણી બેંકો સપ્ટેમ્બરથી ATM ટ્રાન્ઝેક્શનમાં નવા નિયમો લાગુ કરી રહી છે. જો ગ્રાહકો નિર્ધારિત મર્યાદાથી વધુ રોકડા પૈસા ઉપાડશે, મતલબ કે વધારે વાર પૈસા રોકડા ઉપાડશે, તો તેમણે વધુ ચાર્જ ચૂકવવા પડશે. બેન્કિંગ ક્ષેત્રે હવે ડિજિટલ ટ્રાન્ઝેક્શનને પ્રોત્સાહન આપવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે. તેથી જરૂર હોય ત્યારે જ પૈસા ઉપાડવા જોઈએ. એક કરતાં અથવા તો મહિનાના 3 ટ્રાન્ઝેક્શન છે. અધર બેંકની વાત કરીએ આપણે, દાખલા તરીકે તમારે બેંક ઓફ બરોડાનું ખાતું હોય અને તમે એક્સિસ અથવા તો કોઈ પણ SBIની બેંકમાંથી તમે પૈસા ઉપાડશો તો એની મર્યાદા હોય કે ભાઈ મહિનામાં તમે 3 વખત પૈસા ફ્રીમાં ઉપાડી શકશો, પરંતુ તમે 3થી 5 વખત 7 વખત પૈસા ઉપાડશો તો તે પછી જે 1000 રૂપિયા દીઠ જે ચાર્જિસ લાગતો હશે 10-15 રૂપિયા, તો એ તમને લાગવા પાત્ર રહેશે. ત્યાર પછી વાત કરીએ આપણે કે પોસ્ટ વિભાગમાં હવે સાદું કુરિયર નહીં કરી શકો. ભારતીય પોસ્ટ નિયમો પોસ્ટ વિભાગે 1 સપ્ટેમ્બર 2025થી સ્થાનિક સ્તરે પોસ્ટલ સેવા સ્પીડ પોસ્ટ સેવા સાથે મર્જ કરી રહ્યું છે, જેથી હવે દરેક વસ્તુ ફક્ત સ્પીડ પોસ્ટ દ્વારા જ મોકલી શકાશે, સામાન્ય પોસ્ટ થશે નહીં. તેથી જ જો તમે 1 સપ્ટેમ્બરથી દેશની અંદર ઇન્ડિયા પોસ્ટ દ્વારા કોઈ પણ રજિસ્ટર્ડ પોસ્ટ મોકલો છો તો એ પોસ્ટ જે છે એ પોસ્ટ સ્પીડ પોસ્ટ ડિલિવરી હશે. સાદું કુરિયર જે છે હવે બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યાર પછી વાત કરીએ કે ફિક્સ ડિપોઝિટ વ્યાજદરમાં ઘટાડાની શક્યતાઓ જણાઈ રહી છે, કારણ કે કેટલીક બેંકો સપ્ટેમ્બરમાં Fd મતલબ કે ફિક્સ ડિપોઝિટના વ્યાજદરની સમીક્ષા કરી શકે છે. હાલમાં 6.50થી 7.50 વાર્ષિક વ્યાજ મળે છે, પરંતુ દર ઘટે તો રોકાણ પર ઓછું રિટર્ન મળશે. જો તમે Fd કરાવવાનું વિચારી રહ્યા હો તો વર્તમાન દરે રોકાણ કરવાનું ફાયદાકારક રહેશે. પરંતુ આ ખાલી તમને માહિતી છે મિત્રો, આમાં કોઈ પણ પ્રકારની રોકાણ કરવાની સલાહ નથી. આ ફેરફારો તમારા બજેટ, બચત અને રોકાણ પર સીધી અસર કરી શકે છે. માટે સમયસર પ્લાનિંગ કરી અને નાણાકીય નિર્ણયો લઈ અને આ નવા નિયમોની તૈયારી રાખવી જરૂરી છે. તો આ હતા 6 નિયમ મોટા જે તમને મેં જણાવી દીધા છે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.